અંબાજી ગબ્બર પર્વત ખાતે એક જ જગ્યાએ એકાવન શક્તિપીઠોના દર્શન કરવાનો લહાવો મળતા સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં યાત્રિકો ઉમટી પડ્યા હતા. તારીખ બારમી ફેબ્રુઆરીથી શરૂ થયેલા શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના છેલ્લા દિવસે સોળમી ફેબ્રુઆરી સુધીમાં તેર લાખ કરતાં વધુ શ્રદ્ધાળુઓ યાત્રાળુઓએ શ્રી એકાવન શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પાંચ દિવસીય મહોત્સવ દરમિયાન પરિવહન, પરિક્રમા, ભોજન પ્રસાદ, વિસામો, પાણી, આરોગ્ય, વીજળી, કાયદો વ્યવસ્થા અને સ્વચ્છતા સહિતની નિઃશુલ્ક વ્યવસ્થાઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેની જવાબદારી નિભાવનાર તમામ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વિભાગોના કામગીરીને બિરદાવી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર પરિક્રમા મહોત્સવ દરમિયાન મીડિયા મેનેજમેન્ટ અને મેળાના પ્રચાર પ્રસાર, સુંદર કવરેજ અને લાખો લોકોની મેળાની પળે પળનું કવરેજ, માહિતી સમાચાર પહોંચાડનાર માહિતી ખાતું પાલનપુર, ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયા અને ડિજિટલ મીડિયાના પ્રતિનિધિઓનું પણ વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. મેળાના પાંચ દિવસ દરમિયાન પરિક્રમા પથ અને સમગ્ર અંબાજીને સ્વચ્છ રાખનાર કામ કરનાર સ્વચ્છતા કર્મચારીઓ અને સફાઈ કામદારોની કામગીરીને બિરદાવી પુષ્પવર્ષા દ્વારા તેમનું અભિવાદન સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્માએ તમામ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ સહિતનો આભાર માન્યો હતો. મા અંબાની કૃપાથી, આશીર્વાદથી આ મેળો સુખરૂપ સંપન્ન થયો છે એમ જણાવી અંબાજી શક્તિપીઠ શ્રેષ્ઠ શક્તિપીઠ છે. દેશ દુનિયામાંથી લાખો સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે, ત્યારે શ્રેષ્ઠ શક્તિપીઠ સ્વચ્છ શક્તિપીઠ બને એ આપણી સૌની ફરજ છે તેમ જણાવી શક્તિપીઠ અંબાજીને આખું વર્ષ ચોખ્ખું ચણાક રાખવાનો અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ટીમ બનાસકાંઠાના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ધર્મપ્રેમી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.